હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું એક મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો આપણે સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે દસ, બરાબર. મસ્ત આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને નાસ્તો કરી લીધો છે, કેમ કે દવા પીવાની છે. દવા શેની પીવાની છે એ તમને કાલનો વ્લોગ હું લેતા જ ભૂલી ગઈ, કેમ કે એટલી અફરાતફરીમાં હતા એટલે કે જોજો વિડીયોમાં ખબર પડશે. આપણે આઠ દિવસની રજા મૂકી દીધી છે ઓફિસમાં, કેમ કે ડૉક્ટરે આપણે હાલવાની બધે મનાઈ કરી છે, એટલે કેમ કે આપણે પોપટ પાડીને બેઠા છીએ. તો હવે આઠ દિવસ આરામ કરવાનો, એટલે કન્ટિન્યુઅસલી આઠ દિવસ તો બ્લોગ આવશે જ. અને છોકરાઓને વેકેશન પડી ગયું હોય એટલે આપણે કાંઈક ચેલેન્જ વીડિયો બનાવતા રહેશું ઘરમાં બેઠા બેઠા, બરાબર. તો ભૂલતા નહીં બ્લોગ જોવાનું, જોતા રહેજો, મજા આવશે. તો જો હાલો આપણે દવા પીવાની છે. મમ્મી આપણે દવા દઈ દીધી છે, પણ પીવાની આળસ થાય, કેમ કે ગોળી નથી, ગોળા આપ્યા એટલે તો પીવી તો પડશે જ, નકર તો કાંઈ આપણે હાજા થાવ નહીં. તો કન્ટિન્યુઅસલી બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હે ગાઈસ, તો જો આપણે પછી તો કાંઈ બ્લોગ શૂટ નતો કર્યો because કે આપણે સૂઈ ગયા હતા, બરાબર. અને જાગીને મમ્મીએ બનાવ્યું હતું રસ રોટલી અને કે ગુવાર બટેટાનું શાક. તો એ જમીને એટલી ઊંઘ આવતી હતી ત્યાં નીચેનું એક કબાટ હતો ને એ સાફ કર્યો ફટાફટ અને પછી પાછી સૂઈ ગઈ દવા પીને. તો અત્યારે કેટલા વાગ્યા છે? સવા છ અને હું જાગી ગઈ છું. તો ચાલો ચા નાસ્તો કરી લઈને. જો આપણે આ ઓલું સાફ કર્યું એમાંથી આવું આપણે કાઢ્યું છે તો સારું લાગે છે આપણે. તો કાંઈક વીડિયો બનાવવાના સેટઅપમાં કામ આવશે, ન્યૂ સેટઅપ. તો બન્યા રહેજો વિડીયોમાં, જોઈએ બહારનો માહોલ શું છે, ફળિયામાં બધા શું કરે છે. તો જો આપણી સિઝનની કેરી આવી ગઈ છે, પણ હજી જોઈ એવી નથી આવતી. અને પપ્પાએ રસ પીવાનું એને મજા આવી જાય એટલે મમ્મીએ બનાવી નાખ્યો હતો. પહેલી વાર બન્યો આજે રસ, બરાબર. તો આવી ગઈ છે. પાછી ટ્રાય કરવા ઓછી ન કર, થોડી પાંચ કિલાનું બોક્સ લઈ આવ્યા એટલે હવે એ ખાવી જ પડે આપણે. તો જો આપણે ચા અહીંયા મૂકી દઈ, ચા નાસ્તો કરી લઈ. જો આપણે ચા ને પરોઠું થઈ ગયું છે રેડી, બરાબર. ભૂખ લાગી હતી, બપોર બે રોટલી ખાધી હતી. મેં કીધું હાલો આપણે પરોઠું ખાઈ લઈએ. તો મસ્ત પરોઠું બનાવી લીધું છે, નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો ચાલો બધા નાસ્તો કરવા. જો અમારા વેકેશન પડી ગયું છે ને બધા જો ક્રિકેટ રમે છે. એક તો મારે બાચવાનું બહુ થાય, કેમ કે અમુક હોય ને જેના ઘરમાં બોલ જાય છે પણ આપતા નથી, એના લીધે ઝઘડાઓ થાય છે. તો છોકરાઓ વેકેશનમાં ન રમે તો ક્યારે રમે? કોમેન્ટ કરજો બધાય.
તો જો રાત્રે આપણે કા ગરોળી બહુ લોહી પીવે, બરાબર, એ આપણે શું આવે છે તો એને ગુડ નાઇટ કહી દે. તો મળીએ કાલના વિડીયોમાં. ગુડ નાઇટ, બાય બાય, જય સિયારામ. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. તો આપણી સવાર થઈ ગઈ છે અને જાગી ગયા છે, નાસ્તો કર્યો ત્યાં તો આપણા ઘરે મહેમાન આવી ગયા, કેમ કે ચૈતર મહિનો હોય ને તો આપણે બધા બાને એ લોકોને જમવાનું કીધું તો આપણા ઘરે તો પહોંચી ગયા છે, બરાબર. અને આપણે તો હજી જઈ ગયા હતા. આપણે આઠ દિવસ આરામ છે એટલે આપણે છે ને પગમાં પોપટ પાડ્યો છે, કેમ કે આપણે બે આંગળી ફ્રેક્ચર થઈ ગયા, આઠ દિવસ આપણે હલનચલન કરવાની મનાઈ કરી છે ડૉક્ટરે. તો જો અહીંયા મહેમાન આવી ગયા છે, હમણાં એને હસવું બહુ આવશે, જોજો બ્લોગ ચાલુ કર્યો ને એટલે. મમ્મી શું બનાવ્યું જમવામાં?
રસપુરી, દાળ ભાત, શાક, બટેટાવડા.
જો મમ્મી ત્યાં વડા બનાવે છે, અહીંયા બધી દાળ ભાત શાક રેડી થઈ ગયા છે, હવે પૂરી એક બનાવવાની છે. અને મહેમાન તો બધા એને આવીને શોપિંગ કરવા ગયા ગયા અમારી બજારમાં અહીંયા, અને તડકો લાગી જાય ને એટલે આ અહીંયા ઘરે છે. તો જો અહીંયા મામી આવી ગયા અને મામા ગયા છે જુનાગઢ તેડવા, બરાબર. અને આપણે જો અહીં ચા રેડી થઈ ગઈ છે, તો હાલ આપણે ફટાફટ ચા પી લઈએ. અને આ બેનને તો એવી ચિત્રી ચડે ને વ્લોગ ચાલુ કરું ને એટલે એને હસવું જ આવતું હોય. મમ્મી જો મારા પપ્પાએ ચા આપી મને, તે તો ન આપી, મારા પપ્પાએ આપી. બોલાવે પપ્પા. તો જો અહીંયા બધા છે ને જમવા બેસી ગયા છે. તો જમવામાં છે શાક, રસ, પૂરી, દાળ ભાત, વડા. તો ચાલો બધા જમવા માટે. બાય સમ.
ના ના, વાંચી
જો ગાઈસ, મારો પગ ભાંગ્યો ને તો દીવ મને ઉપાડીને લઈને જાય. ક્યાં હોર મૂકતી દો તો
જવાબ નીચે ઢીંટોય ભાંગસ.
તો જો અહીં કુર્તીની ખરીદી થઈ રહી છે, કે કુર્તીઓ વેચવા આવી હતી ને તો આપણે જોઈ છે, ભલે પગ ભાંગેલો બરાબર, તો આપણે કુર્તી પહેરીને જોઈ છે તો કેવી લાગે છે કોમેન્ટ કરજો, કઈ સારી લાગે આપણે રાખવાની છે. તો કઈ સારી લાગે છે ત્રણમાંથી કોમેન્ટ કરજો, બરાબર. અને મને તો યલો સારી લાગતી હતી, પછી તો તમે કહેજો કઈ સારી લાગે છે આમાંથી. જો તો મસ્ત મજાની દિવ્યા આપણા માટે વેફર લાવી હતી રાજકોટથી એમજીસીની, તો એ ખાઈ લીધી છે. મમ્મી આપણને ચા બનાવી દીધી હતી, ચા પી લીધી છે. અને એક તો આપણા પગ ભાંગ્યા છે એટલે આપણે ઘરમાં ને ઘરમાં બેસવું પડે છે, મને એ જરાય ગમતું નથી. ચાર દિવાલમાં રહેવું કોઈને ન ગમે, આખો દિવસ ઓફિસ હોય, બહારના કામ હોય, અને ત્રણ દિવસથી સતત ઘરમાં ને ઘરમાં બહુ કંટાળો આવે છે. પણ હવે ડૉક્ટરે કીધું છે આઠ દિવસ આરામ નહીં કરો તો પંદર દિવસમાં આવશે. તો ઘરમાં બધા મૂંઝાઈ ગયા છે કે આઠ દિવસમાં આપણે રેડી કરી જ નાખીએ અને એમ, એટલે પંદર દિવસ સહન ન કરવું એમ. તો કંઈ નહીં, બસ આજ બધાને મળવા આપણે આવ્યા હતા બધા, તો ગામડેથી ને હજી પાંચ વાગે ગયા. અને હજી આપણે યુટ્યુબર ને એના ઘરના એના બાલ બચ્ચાઓ બધા આપણને મળવા માટે આવી રહ્યા છે. અને જો કે વેકેશન છે એટલે આપણા ઘરે આવવાના છે, તો કોણ આવે છે બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. અને હવે ડૉક્ટરે કીધું છે એટલે આપણે આ પગમાં એવું હતું કે ફળિયામાં પાણીની ડોલ લઈને જતી હતી ને પડી ગઈ હતી, એટલે બે આંગળી ફ્રેક્ચર થઈ ગઈ છે, એટલે આઠ દિવસનું આવ્યું છે. જો મેળે નહીં આવે તો પંદર દિવસનું આવશે, પણ પ્રે કરું છું કે આઠ દિવસમાં સારું થઈ જાય તો વાંધો ના આવે. બાકી તો મને આ ઘરમાં જરાય ગમતું નથી. બહારે જઈ તો એ બધા બોલે છે કે ભાઈ વધારે થશે વધારે થશે, અને આખો દિવસ આવી રીતે કામમાં વ્યસ્ત રહ્યા હોય ને ઘરમાં ને ઘરમાં સૂતું રહેવું એ બી મને મેળ આવે નહીં. તો જલ્દીથી બધા કોમેન્ટ કરજો કે હું જલ્દી જલ્દી સાજી થઈ જાઉં. અને ચેલેન્જ વિડીયો બનાવવા છે પણ ઊભા થઈ શકતા નથી, એટલે ચેલેન્જ વિડીયો બી ન બને. પણ મામાના છોકરાની લોકો બધા કહે છે તો બનાવશું, જો બેઠા બેઠા બનશે ક્વિઝવાળા વિડીયો ને એવા બધા બનાવશું ને ટાઈમપાસ કરશું. કેમ કે કાલથી તો આપણી જોડે જોડાઈ જવાના છે ઘણા બધા વેકેશનવાળા વ્યક્તિ, તો આપણે નવા નવા વિડીયો બનાવતા રહેશું. તો જો આપણે મહેમાનને વેઇટ કરતા હતા ને મહેમાન આવી ગયા છે, હાલીને આવે છે. હું દરવાજેથી જોઈને આવી, તો જોઈ હવે રિએક્શન શું છે એ લોકોના.
ઠંડી પૂરી થઈ છે, ન ખાવા કરી.
જોજો હમણાં આવશે.
એ તો પગ હાજો છે ને એને એને કઈ ભાગસ કહી દે ને.
તો જો મહેમાન આવી ગયા છે આપણા. હાય ક્યુ,
હાય કહી દે, હાય.
આવી ગયા તમે?
કોણ આવ્યું અમારા ઘરમાં?
હા કે
કોણ ભરી ગયો પૈસા ખાઈસા વિનાનો?
એ અમે કે અમારું ઘર છે, કે
હાય મારી ટેમ્પુડિયું.
કે અમારું ઘર છે કે તો
પપી કર મને, મારી દીકરી છે ને, મારી દીકરી છે ને, મારી મીઠુડી કે કે મારી દીકરી છે.
ના ના કહી દે.
અરે એક અહીં કર, એક અહીંયા, પછી હું કપડાં લઈ દઈશ.
ઓહો પ્રેમ
વી માર્ટમાં લઈને આવી છે, નવા લીધા
હે
ના, એમનો
તો
એમનામ જ છે ભાઈ, એમનામ જ છે.
એમાં મન છે. તો આમાં ક્યાં ગયા? હાથના હતા એ ક્યાં ગયા? ખોઈ ગયા?
ઈ ટૂંકા થઈ ગયા હવે, એને કે મોટી થઈ ગઈ, કાંઈ નાનકડી છું કહી દે.
તો નવા લેવા છે તાર મમ્મી?
આ
એ ક ક કલમનો ક, ખ ખ ખટારાનો ખ.
હાલો, ચાન પૂરી ખાવા છે ને કે બટેટાનું શાક ને પૂરી? હા હા
મા મા મા
મમ્મી તો ભાત વઘાર નાખ્યા.
હા,
દાદી ઓલું દામક નાવા ગયા હતા ને, ત્યાંથી ને આ કરે લે.
કરો લઈ આવ્યા તો હરિદ્વાર થી લઈ આવ્યા, દામોકુંડ થી નહીં, હરિદ્વાર દ્વાર.
હરીરા
આય ઓલું ગીત ગાય એકવાર. મમ્મી તું આ તું બંધ થઈ જા, તું ને દીદી ગીત ગાવ ઓલું
કયું વળી?
હવે ક્યાં ના આવડે એવડી મોટી.
ક કલમ નો ક શું ગાતા તા?
એકડે એક બગડે બે, ખોટા નખરા તું રેવા દે, ત્રગડે ત્રણ ચોગડે ચાર,
બગડે બે મોટાને લાકુ રેવા દે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, ત્રણ મન કરે પ્યાર.
કરે છે પ્યાર.
છોકરા કકોડા થઈ ગયા તો બોલો બધા ક ક કમર ક એ ક કમર નો ક ક કમ ખ.
કોઈ યાદ રહી ગયો તો બોલો બધા. ક કલ કલમનો ક. ક, હા, ખ ખટારાનો ખ. હવે કહી દે દુનિયાના કે તારે મારું બનવું છે.
હવે કહી દે દુનિયા ના કહેતા મારું બનવું સા એ મારું બનવું સા
સે, હા, સ.
સા સે નહીં સા.
સ સ ઓકે, હાલો ડન. ગ ગ પછી
આ આવા ગીત તને કોણ શીખવાડે હે?
યુટ્યુબ કહી દે, YouTube,
You you.
YouTube.
Instagram.
ઉલ્લુ બનાયા બધા બનાયા.
કેટલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણે રોણે. તો જો જમવાનું આપણું રેડી થઈ ગયું છે. જમવામાં છે બપોર વઘારેલા ભાત, અત્યારે વઘાર નાખ્યા મસ્ત બિરયાની ટાઈપ, પૂરી પડી હતી, ચા ને પૂરી. પપ્પાને થોડુંક લેટ થશે તો મેં કીધું હાલો આપણે જમી લે. તો ચાલો બધા જમવા. હા કિયા, તો જો બપોરે જે મહેમાન નહોતા આવ્યા ને અત્યારે આપણા ઘરે પહોંચી ગયા છે. અને
યો
જો જુનાગઢના યુટ્યુબર આવી ગયા છે આપણે અહીંયા, છોટે યુટ્યુબર.
જુનિયર જુનિયર બોલાય, ખબર પડે?
હા, જુનિયર. હા, એ જુનિયર લે ને ભાઈ હવે.
આપણી ઉંમર થઈ એટલી જ ખબર પડતી.
ના રે ના.
એટલે મસ્ત ખબર. આવીને ડાયરેક્ટ થમ્સ અપ.
તઈ શું જો અહીં થમ્સઅપ ને ચેવડાની ને ભાતની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. અને આ કિયા બેને તો જમી લીધું છે. કેટલી પૂરી ખાધી કિયા? બે. કોની પેલા ખાઈ લીધી?
બે હોય બધા,
બબુની પેલા. એ બે રેસ લગાડી હતી કે કોણ પેલા જમી લે, તો કિયા એ વેલું વેલું જમી લીધું.
બે જ હોય બધા, બે આમ આમ જ કરે, આ બે બોલે.
કઈ દે.
તો તો શું જમ્યો તો એ દાળ ઢોકળી.
કાંઈ
જો
દાળ ભાત રોટલી.
મારે એટલે હા.
તો જો કિયા બેન જાય છે. બાય કિયા,
આઈ ઓલા ચપ્પલ પહેરી ગયો.
એ તું રેવા દે ને.
બાય.
તમે ઓલા પહેરી લ્યો ચપ્પલ.
ઓય બાય કિયુ,
તો તને શું વાંધો છે? બહુ ફિટ થાય છે.
Good night.
Good night.
આવજો કાલ સવારે આવજો હો પાછી.
આવજો કહી દે, આવજો.
સાડી આવવાની છે ભરવા હો, સાડી ભરવા આવવાની, એટલે વેલી ઉઠજે.
સાડી ચોટાડવાની આવવાની છે, આવજો.